મોજ શોખ માટે વાહનોની ચોરી કરતા રીઢા ચોરોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સાત વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે વરાછાના અશ્વનીકુમાર ગંડારા પાસેથી રીઢા વાહન ચોર દીપેશ દેવાણી અને નાગરાજ ઉર્ફે નીતિન ભાર્ગવને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓની પૂછપરછ કરતા રીઢાએ પાસેથી સાત મોટરસાયકલો મળી આવી હતી. જે અંગે કડક પૂછપરછ કરતા ખટોદરા, ઉમરા અને અડાજણ પોલીસ મથકની હદમાંથી વાહનોની ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે.
સુરત શહેરમાં બનતા વાહન ચોરીના બનાવો એને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપીઓને પકડવા માટે એક ખાસ ટાસ્ક આપવામાં આવેલ હતું, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને સુરત શહેરમાં જેટલા જેટલા અનડિટેક્ટ વાહન ચોરીના બનાવો છે એને ડિટેક્ટ કરવા માટે પીએસઆઈના નેજા હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ બાબતે police sub inspector Padhiyar નાઓ અને એની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી હતી કે પુષ્પક સોસાયટી વરાછામાં રહેતા દીપેશ દેવાણી અને નીતિન ભાર્ગવ આ બંને ઈસમો છે છેલ્લા 3-4 મહિનાથી વાહન ચોરી કરે છે અને એનો મુદ્દામાલ છે એ લોકોએ બે એક વાહનો વેચેલા છે અને બાકીના વાહનો છે એ પોતાની પાસે સંતાડીને રાખેલા છે અને વેચવાની ફિરાકમાં છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ પઢિયાર અને એની ટીમનાઓએ ઉપરોક્ત બંને આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે. એની પાસેથી સાતેક જેટલા વાહનો કબજે કરવામાં આવેલ છે, જેમાં 3 બુલેટ છે, મોપેડ છે, એમ કરીને અલગ અલગ પ્રકારના 7 વાહનો અને 7 ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. બંને આરોપીઓ છે એક જ મકાનમાં, એક મકાન માલિક છે અને એક ભાડુઆત છે અને જે પોતાનો મોજશોખ પૂરો કરવા ખાતર વાહન ચોરીના રવાડે ચડી ગયેલ હતા અને એમાં બંને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. બંને આરોપીઓના રિમાન્ડ લઈ અને બીજા કેટલી કેટલી જગ્યાએથી વાહનો ચોર્યા છે એની વધુ પૂછપરછ કરવામાં આવનાર છે.
જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે રીઢાની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.